પાલનપુરના ફરતે બાયપાસ માટે જમીન સંપાદનનો મામલો ખેડૂતોએ જમીન સંપાદન મુદ્દે નોંધાવ્યો વિરોધ પાલનપુર તાલુકાના ખોડલા ગામના ખેડૂતે નોંધાવ્યો વિરોધ ગામના ત્રણસો જેટલા ખેડૂતોની વધારાની જમીન કપાતી હોવાથી ખેડૂતો સરકાર સામે લાલ ગુમ તંત્રના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા કામ કરનાર કંપનીના લોકોને ખેડૂતોએ રોક્યા જ્યાં બાયપાસ કામ કરવાનું હતું તે ગેટ ખેડૂતોએ કર્યો બંધ કાયુ મરી જેસુ પણ વધારાની જમીન નહીં આપીએ બાયપાસના રોડ માટે 30 મીટરની જમીન આપવા તૈયાર છે ખેડૂતો ખેડૂતો પાસેથી અથવા મીટર જમીન સંપાદન કરવાની થઈ રહી છે કાર્યવાહી ખેડૂતોએ વિરોધ નથી પરંતુ વધારાની જમીન છે તેનો વિરોધ છે એકત્રિત થયા અને માપણી વગેરેની કાર્યવાહી માટે સંપાદક સંસ્થાના અધિકારીઓ પણ અહીં ઉપસ્થિત થયા આ સંદર્ભે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન બગડે અને ખેડૂતોને સાચી પરિસ્થિતિથી વાકેફ કરી શકાય વહીવટી એ માટે અમારા સબ ડિવિઝનલ મેજીસ્ટ્રેટ અને પ્રાંત અધિકારી કે જે આમો જમીન સંપાદન અધિકારી તરીકે પણ એમનો રોલ છે એ સાહેબની સૂચના અનુવાય અમે આજે અહીંયા હાજર થયા છીએ અને સ્થળે ખેડૂતોની ભાગના જે ખેડૂતો અહીંયા હાજર છે એમની રજૂઆતો મેં શાંતિપૂર્વક સાંભળવાનો પ્રયત્ન કર્યો છે અને વહીવટી રીતે એમના જે પ્રશ્નો છે એને એનો એમને સારી રીતે ઉકેલ આપવાનો પ્રયત્ન કર્યો છે તેમ છતાં ખેડૂતોની લાગણી મને એવી જણાય કે એમને એક જ મુદ્દો છે કે રોડની જે પહોરાઈ છે એ ઓછી થાય તો એમના ખેતીની જમીન ઓછી બગડે અને વળતર બાબતેનો મુદ્દો છે બાબતે પણ મેં એમને સારી રીતે કર્યા છે છે એટલે સૌથી પ્રાથમિક મુદ્દો હવે જે કાર્યવાહી એના લગતી અગત્યની પ્રોસેસ પૂરી થયેલી છે અને એના પછીનો આ તબક્કો આજરોજ જે સંપાદક સંસ્થાના અધિકારીઓ માપણી માટે આવેલા છે એ તબક્કો છે આ તબક્કે જો ખેડૂતોનો આવો વિરોધ છે અને એમની માંગણી છે કે અમે કોઈને અહીંયા પ્રવેશવા નહીં દઈએ વગેરે વગેરે આ સંજોગોમાં આજે પણ માપણીનું કાર્ય અહીંયા અટકેલું છે પણ સરકારશ્રીના નિયમો મુજબ અને સંપાદક સંસ્થાના જે અધિકારો છે એ મુજબ એ આગામી દિવસોમાં આગળની કાર્યવાહી કરશે અને એ પહેલાં જે આ ખેડૂતોએ જે અમને આજે આજરોજ આ રૂબરૂ જે પત્ર આપેલો છે એમની રજૂઆતોનો અગાઉ પણ એમને આવી રજૂઆત વિવિધ સ્ટેજે કરેલી છે એની નકલ આજે મને આપી છે હું પણ ચોક્કસ આ મારા આગળના સ્ટેજે મારા ઉપરી અધિકારીશ્રીને પહોંચાડીશ અને સૌ ખેડૂતોને પણ વિનંતી છે મારા તરફથી કે વિકાસના જે કાર્યો સરકારશ્રી દ્વારા થઈ રહ્યા છે એમાં આપનો સહકાર અત્યાર સુધી મળતો જ આવ્યો છે એ પ્રમાણે આ સહકાર પણ સરકારશ્રીને અને સંપાદક સંસ્થાને આપ આપશો એવી મારી ખાસ આપને આગ્રહ છે અને વિનંતી છે અને જોગવાઈ મુજબ જે પણ આગળની કાર્યવાહી થશે એ પણ ખેડૂતોના હિતને ચોક્કસ સરકાર તરફે ધ્યાને લેવામાં આવશે અને સાથે સાથે એમના વર્તણનો મુદ્દો છે એ પણ સંપાદક અધિકારીએ ચોક્કસપણે ધ્યાને લીધો જ છે અને એ પ્રમાણે જ સંપાદનના હુકમો કરેલા છે તેમ છતાં એમની કોઈ વિશેષ રજૂઆત હોય તો તમામ ખેડૂત મિત્રો અલગથી પણ રજૂઆત એમની કરવા માટેના દરવાજા હંમેશા ખુલ્લા હોય છે સરકાર તરફના તો મારી ખેડૂતોને એવી જ આ છેલ્લી છેલ્લી એક જ વિનંતી છે કે સંપાદનની જે અગત્યનું સ્ટેજ છે એમાં માપણીની કાર્યવાહીથી અહીંયા કોઈ હાલ ને હાલ રોડ બનવાનો એની ઘણી પ્રક્રિયા હજુ બાકી છે તો સંપાદનની જે કાર્યવાહી છે અને એમાં આજે માપણીની પ્રક્રિયા છે એ તમામ ખેડૂતો ખૂબ જ સારા અને સુમેર ભર્યા વાતાવરણમાં અને સંપાદક સંસ્થાના અધિકારીઓ સાથેના સંકલનમાં થવા દે એવો મારો ખાસ આગ્રહ છે